આજે તો આપણે આવી ગયા છે વર્ધી લઈને અને જોઈ શકો છો તમે, આપણે આજ હાથમાં આવી હતી ગાડી અને જોઈ શકો છો ગંઢિયા બેઠા છે. આપણે વર્ધી આવી છે પોપાની અને આપણે ગયા હતા દોણા દોરાવા વર્ધીવાળાનો ભાઈ. તો આપણે મજા થાય નીરજથી, તમે જોઈ શકો છો. અને હવે જવાનું છે મંદિરે દોણા દોરાવા. તો તમે મારા વિડીયોમાં લાસ્ટ સુધી તમે બન્યા રહેતો અને તમને બતાવશો. આપણી ગાડીની વર્ધી માટે મળવું હોય તો નંબર આપેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આપણે ફાઇનલી આવી ગયા છે મંદિરે, તમે જોઈ શકો છો. અને આપણે ગાડી લોક બોક કરી નાખો. પહેલાં ગાડીના કાચ ચડાવી નાખો, દરવાજા બરવાજા ખોલી અને લોક કરી નાખો ગાડી, કેમ કે કોઈ છોકરો બહુ રડે તો ગાડી અંદર પહેરે ના અને ગાડીનો બગવડ કરે ના. અને આપણે ફટાફટ પાછલા દરવાજે જઈને પાછલો દરવાજો જોઈને પાછળ લોક કરી નાખો. તો આપણે ફટાફટ ગાડી લોક કરીને પહેલાં તો આપણે જવાનું છે દુકાને. તો આપણે ફટાફટ ગાડી લોક કરી નાખો. અને તમે પણ જોઈ શકો છો, આપણી ગાડીમાં ડબલ એસી છે, 5 સીટર છે અને ફૂલ કુલિંગ સાથે. અને કોઈ પાવાગઢ, દ્વારકા, સોમનાથ, ગિરનાર ગમે તે એરિયામાં જવું હોય તો આપણે 5 સીટર એસી છે અને ડબલ એસી એટલે ફૂલ કુલિંગ. ફોર્ચ્યુનરનો પણ બાપ છે, ડબલ એસી વાળી ગાડી છે. તો કોઈ પણ અંદર વર્ધી માટે મળી શકો છો. અને આપણે દુકાને જઈને ફટાફટ પાછા આવ્યા હતા. દુકાન નથી, અડધો કિલોમીટર જેવું, એટલે કોઈ વિડીયો બનાવ્યો નહીં. આપણી ગાડી પડી છે, જોઈ શકો છો. થોડીક બધી મોડિફાઈડ કરવાની બાકી છે, પણ એ થોડા સમયમાં કરાવી નાખીશું. અને આપણે હવે ભોપા દાણા જોતા હતા, અહીંયા તમે વિડીયો બતાવશું, તો તમે જોઈ શકો છો. વિડીયો બતાવું તમને. આ ગાડી ટાયર પેલું ચેક કરો છો મને અને ટાયર ચેક કરી અને પાછા આપણે જોવા છે તો પોપા બેઠા છે, અમે દેખાય રહ્યા તમને, જો દોણા જોવેરા છે. તો આ મંદિર છે કોઈક જોગણી માનું, પણ આપણે દર્શન કરવાના છે ભણવું કરે. અને આપણે પણ બે ગયા થોડા ઘણી વાત કરીને હવે આવી ગયા છે આપણે ઘરે જવાનો ટાઈમ. તો આપણે ઘરે જવાનો ટાઈમ આવી ગયો એટલે બધે વર્દીવાળાને વેટિંગ કરવો પડશે ને વર્દીવાળા અંદર ચડાવે ગાડીમાં. અને હવે વિડીયોને લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.